આજે વાગ્યું હોય કે દીકરીઓ ઉધી દુખાયું, બરોબર, પણ આજે મનનો વળતો નહીં, હું પાડ્યા હોય તોય સીધું પડતું નહીં. શું કહું છું મેલડી કે સીધું પડતું નહીં. પણ ગઈડિયાને પૂછજો, બે બે લગ્ન કરવાનો વખત કોને આવ્યો હતો? અને એટલે સુધી હું મેલડી કહું છું કે એક જ ગોમમાંથી બે લાયા હોય. સાચી વાત ને? આવું હું મેલડી કહું છું. તમે ધર્મ ભૂલ્યા, હું માતા ધર્મ નહીં ભૂલી છું.
મામા.
આ દીકરાનું ગાવું છે, હજુ માતા મારા ગોમ નહીં ગઈ, બરોબર.
બાપુ બાપુ.
અને આજે દીકરો ગાય છે તો સુખી છે ને, તો એક ડોશીના પ્રતાપે માતા મળી છે ને તાર સુખી છે.
હાચું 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 માં હાચું. બોકી બોકી બોકી.
બરોબર. ભલે હું મેલડી હોમે શું હોય, હું મેલડી જગતમાં એક જ છું, પણ આ ડોશીના પ્રતાપે દીકરા ઘેર હું માતા છું, બરોબર.
માં હાચું.
ડોશી જતી રહી પણ અમે માતા તો નહીં ગયા, બરોબર.
હાચું માં.
એમ જગતમાં એટલું હું મેલડી કહું છું કે જેટલા જેટલા ઉકેલવાના છે મારે કોયડા, બરોબર દીકરા, તો દુનિયામાંથી જો ના ઉકેલું તો જગતમાં મારે.
માયાવો મેલડી.